savarkundlaમાં ભારત સરકારની પીએસએસ યોજના હેઠળ ટેકાના ભાવે મગફળીની ખરીદી. savarkundla માર્કેટ યાર્ડમાં ખરીદી કરતા ખેડૂતોમાં ખુશી. savarkundla તાલુકા સહકારી સંઘ લિમિટેડના કેન્દ્ર પરથી ખેડૂતોનો સારો એવો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, ગુજકો માર્સોલના ચેરમેન દિલીપભાઈ સંઘાણી અને savarkundla માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપકભાઈ માલાણીનો ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો હતો. આવનારા દિવસોમાં પણ ખેડૂતોની વહારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આવી જ રીતે સહયોગ આપતી રહે તેવી આશા ખેડૂતો કરી રહ્યા છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
આજે savarkundla માર્કેટિંગ યાર્ડમાં હું વણોટ ગામનો વતની હકાભાઈ સિદ્ધિભાઈ મહેશભાઈ હકાભાઈ નામનો ટેકાના ભાવની મગફળી લાવેલો છું અને આ સસ્તા આ જાહેર હરાજીમાં 1000 ને 1100 રૂપિયામાં તમામ માંડવી જાય છે. તેની કરતાં ભાજપ સરકારમાં અમરેલી સંઘ અને savarkundla તાલુકો સંઘ બધા મળીને મહેશભાઈ કસવાલા અને દીપકભાઈ માલાણીની દેખરેખ નીચે આ કામ ચાલે છે, તો ખેડૂતને પૂરામાં પૂરો ફાયદો મળે છે અને વહેલામાં વહેલી તકે જેમ એનો માલનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરે. બાકી સૌ ખેડૂત ભાઈઓને માલ ચોખ્ખો લાવવો, તમામને સાફ કરીને લાવવો, સરકારને પૂરો સહકાર આપવો અને આપણે સરકારનો જે કાંઈ ભાવ આજ એનો જે ઉપકાર માનીએ એટલો ઓછો છે, કારણ કે એક બાજુ 300 રૂપિયા ફરક માંડવી જાય છે તો સરકાર આપણને 356 રૂપિયા, 1356 રૂપિયા ભાવ આપે છે, તો ખૂબ જ સારી વાત કહેવાય અને સરકારને પણ અભિનંદન આપવા જોઈએ. તો દરેક ખેડૂત મિત્રોને માલ સાફ કરીને લાવવો અને આપણે સસ્તા જે ખરીદનાર છે તેમને વહેલામાં વહેલી તકે ખેડૂત ભાઈઓનો માલ નિકાલ થાય એવી વ્યવસ્થા કરે. બાકી જય હિન્દ, જય ભારત.
મારું નામ બલદાણિયા પૂનાભાઈ બચ્ચુભાઈ, ગામ ભેકરા, તાલુકો savarkundla, જિલ્લો અમરેલી. હું આજે માર્કેટ યાર્ડમાં તાલુકા ખરીદ વેચાણ સંઘમાં જે સરકારશ્રીની ખરીદી મગફળીની થાય છે તેમાં મગફળી લઈને આવ્યો છું અને મજૂરથી માંડી અને કર્મચારી અને સંઘના બધા જનો ખૂબ સાથ સહકાર રહે છે અને બહુ રાબેતા મુજબ હાલે છે. અને ખેડૂતને એક મારી નમ્ર વિનંતી કે મગફળી એકદમ સાફ કરી અને સારી ક્વોલિટીની લાવવી. અને આ બાબતે સરકારશ્રીનો, ભાજપ સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ખેડૂતોને આ ટેકાના ભાવથી મગફળી ખરીદે તેમાં ખૂબ જ સંતોષકારક કામગીરી થાય છે. તે બદલ હું રાજ્ય સરકાર, ભારત સરકાર અને તાલુકા ખરીદ વેચાણ સંઘના બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.